હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે ઝડપથી બની જાય એવું સાંજનું ડિનર બનાવવાનું છે, એટલે કે સાંજે જમવા માટે બનાવવાનું છે. સેવ ટામેટાનું શાક સાથે પરોઠા બનાવવાના છે. તો આપણે પહેલાં ટામેટાને સુધારી લઈએ. એકદમ ઝીણું કટિંગ કરશું એટલે શાકને બનતા જરા પણ વાર નહીં લાગે, ઝડપથી બની જશે અને ઝડપથી ચડી જશે ટમેટા. તો આવી રીતના મેં ટમેટાનું ઝીણું કટિંગ કરી લીધું છે. હવે આપણે ટમેટાના શાકનો વઘાર, શાકના વઘાર માટે અહીંયા મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે.
વઘાર કરીશું.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સૌપ્રથમ રાઈ ઉમેરશું. રાઈ ફૂટી જાય એટલે આખું જીરું ઉમેરશું. ત્યારબાદ હિંગ નાખવાની છે, મીઠી લીમડીના પાન ઉમેરશું, હળદર પાવડર નાખવાનો છે, ટમેટાના ટુકડા ઉમેરી દેવાના છે. જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. ટમેટાને આપણે પાંચક મિનિટ જેવા તેલમાં નરમ થવા દેવાના છે. તો આવી રીતના ખુલ્લા જ ચડવા દેવાના છે. તો પાંચેક મિનિટમાં ટમેટા છે એ અધકચરા ચડી ગયા છે. હવે મસાલામાં આપણે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરશું અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે અને એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળથી શાકનો ટેસ્ટ સરસ ખાટો મીઠો આવશે, શાક વધારે ટેસ્ટી લાગશે, એટલે ગોળ આપણે જરૂરથી ઉમેરવાનો છે. થોડા ઘણા ટુકડા જે ટમેટાના આખા હોય આવી રીતના ચમચેથી ઉપરથી પ્રેસ કરશો એટલે સરસ એક રસ થઈ જાય. હજી આપણે બેથી ત્રણ મિનિટ જેવું ચડવા દેવાનું છે આવી રીતના ખુલ્લું જ. તો માત્ર સાતથી આઠ મિનિટ જેવું ટમેટાના ટુકડાને ચડતા સમય લાગે છે. હવે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. થોડું શાકમાં આપણે રસો કરશું એટલે પાણી ઉમેરવાનું છે. ઉપરથી થોડી સેવ ઉમેરવાની છે. તો સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દેશું.
ગેસ બંધ કરી દઈશું. ટમેટાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે, સરસ ટમેટા પણ સરસ એકરસ થઈ ગયા છે. હવે આપણે પરોઠા બનાવી લઈશું. તો સેવ ટમેટાના શાક સાથે આપણે પરોઠા બનાવવાના છે. તો પરોઠા બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. સૌપ્રથમ આપણે બે ચમચી જેટલું મોણ ઉમેરવાનું છે, એટલે કે તેલ ઉમેરશું. જરૂર મુજબ મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. હળદર પાવડર ઉમેરવાનો છે. આખા જીરાને મસળી લેવાનો છે આવી રીતના, બરાબર મિક્સ કરી લેવાનું છે. જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે લોટ બાંધી લેવાનો છે. ઉપરથી આવી રીતના અડધી ચમચી તેલ નાખવાનું છે, એટલે લોટ સરસ કૂણો થઈ જાય. હવે આ પરોઠાના લોટને આપણે દસક મિનિટ ઢાંકીને રેસ્ટ આપવાનો. પરોઠાના લોટને દસક મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ સરસ કૂણો થઈ ગયો છે. થોડો આપણે મસળી લેશું આવી રીતના. તો પરોઠાનો લોટ એકદમ સરસ કૂણો થઈ ગયો છે. આવી રીતના આવે રોટલી બનાવી એવડા એવડા લુવા કરી લેવાના છે. આવી રીતના ગોયણું કરીને આવી રીતના પૂરી જેવડું વણીને આવી રીતના વાળી દેવાનું છે. ત્રિકોણ વણવાના છે એટલે આપણે આવી રીતના ત્રિકોણ આકાર વાળી લેશું. આવી રીતના ઉપરથી લોટ હવે આવી રીતના વણી લેવાનું છે. લોટનું કોટિંગ કરશું એટલે ચોટશે નહીં. આવી રીતના ત્રિકોણ આકાર વણવાનું છે. તમે ગોળ પણ બનાવી શકો છો. આવી રીતના ત્રિકોણ આકાર નહીં ન ફાવે તો ગોળ પણ બનાવી શકો છો.
હવે આ પરોઠાને આપણે શેકી લેવાના.
તો પરોઠાને આપણે
આવી રીતના પહેલા એક બાજુ એમને શેકી લેવાનું છે. હવે આપણે પલટાવીને બોર્ડર ઉપર આવી રીતના તેલ નાખવાનું છે. ગેસનો તાપ તો આપણે મીડિયમ રાખવાનો છે, એટલે દાજી ન જાય અને કાચા પણ ન રહે. તો બંને બાજુ છે એ એકદમ સરસ પરોઠું શેકાઈ ગયું છે. તો હવે આવી રીતના આપણે બધા પરોઠાને શેકી લેશું. તો સાંજના ડિનર માટે ઝડપથી બની જતી આ રેસીપી શાક પરોઠાની તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.